કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, સવારના દસ વાગીને દસ મિનિટ થઈ છે. તમે બધાને ગુડ મોર્નિંગ ને કેમ છો તમે બધા મજામાં? હું પણ મિત્રો મજામાં છું. અને આજે શીતળા સાતમ છે, આજે તહેવાર છે, તો આપણે માતાજીની પૂજા કરી લઈએ. અને ચેનલ પર નવા હોય તમને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, જો બધું તૈયારી મેં કરી દીધી છે. હવે દીવામાં થોડું તેલ કરીને અહીંયા થોડા ચાંદલા કરું, અહીંયા ચાંદલા કરું ને પછી પૂજા ચાલુ કરી દઈએ. ઉપર. પૂજા કરી લીધી છે જો, અને અહીંયા પણ ચાંદલા કર્યા, ગેસ પણ એ ચાંદલા કર્યા, સિલિન્ડરે પણ. તો મિત્રો, આજે શીતળા સાતમ માનો આજે દિવસ છે. આજે ટાળું ખાવાનું, કાલે છઠ હતી, કાલે જમવાનું જે મળ્યું એ બનાવ્યું છે અને પ્રેમથી આજે એ જ જમીશું આખો દિવસ. તો બાર વાગ્યા લગીને ઉપવાસ કરવાનો અને પછી જમવાનું. તો આજે આખો દિવસ ટાળું જ ખાવાનું. અને મા શીતળા માતા બધાને મસ્ત રાખે, ખુશ રાખે, સ્વસ્થ રાખે, બધાની ઈચ્છા, બધાની મનોકામના પૂરી કરે. બોલો શીતળા માતાની જય. અને હા મિત્રો, આજે પંદરમી ઓગસ્ટ પણ છે, તો તમે બધાને પંદરમી ઓગસ્ટની પણ શુભકામના હે. પંદરમી ઓગસ્ટ છે, ભારત માતા કી જય. આજે મારી પાસે ટાઈમ છે, યાની કે આજે જમવાનું બનાવવાનું કાંઈ જ નથી. આજે ચૂલો રાત્રે બે કેટલા વાગે, અગિયાર સાડા અગિયાર વાગે હું સૂતી. હા સોરી, અગિયાર સાડા અગિયાર વાગે બધું પરવારીને નાહી ધોઈને સૂતી અને સુતા સુતા તો આમ તો બાર સાડા બાર એક વાગી જ ગયેલા, કેમ કે બધું પરવારીને બધું જ કમ્પ્લીટ કરીને ગેસને ટાળો પાડીને મસ્ત ધોઈ બોઈને બધું કમ્પ્લીટ કરીને અહીંથી ગઈ હતી અને મસ્ત પછી રાત્રે નાહી ધોઈને સૂતી. સવાર ક્યારે થઈ ગઈ ખબર જ ના પડી. તો આજે થોડું મોડું થઈ ગયું, તો હમણાં પૂજા કરી લીધી છે. અને હા મિત્રો, કાલે છે જન્માષ્ટમી, તો હું જઈ રહી છું વડતાલ મારા દીકરાના કપડાં લેવા. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો કેવી લાગી તે કોમેન્ટ કરજો અને ચેનલ પર ન હોય તો પ્લીઝ અમને સબસ્ક્રાઈબ કરજો. તમારો પ્રેમ અને તમારો સપોર્ટની મને બહુ જ બહુ જ જરૂર છે. મિત્રો, અહીંયા વડતાલ આવ્યા છે દુકાન, બધું કાનાજીનું લેવા. જુઓ કપડાં ને એવું બધું. બધો સામાન લઈ લીધો છે, કાનાના કપડાં ને એવું બધું. આ દુકાન છે જુઓ, અમારા પેટલાદનો નવો પુલ હે ને. થાકી ગઈ. જો બધું કાના માટે લઈને આવીશું. મિત્રો, આટલું મારા બાબા હાથર લઈને આવી. મારા કાનુડાનો કાલે જન્મદિવસ છે ને, તો એની માટે આ એને પીળો કલર બહુ ભાવે ને, એટલે પીળો કલરનું એનું ફ્રોક, પછી આ એક ફ્રોક, પછી આ તો ગોપીચંદન, પછી આ મટકી એની, આ બે એની નેપી, ચડીઓ એની નાની, આ વાસુડી, આ એની માળા અને આ એની ચંપલ. જુઓ ભાઈ, છે ને ડાયમંડવાળી મસ્ત મજાની. અને આ જો મિત્રો, આટલું લઈને આવી મારા કાનુડા હાતર. હવે બીજું બધું છે લાવવાનું, એ તો કાલે લાવીશું. તો થાકી ગઈ. ચાલો હવે જમવાનું તો બનાવવાનું નથી. શીતળા સાતમ છે આજે, તે શીતળા સાતમ શીતળા માતાના જે તહેવાર છે, સોરી હા, ભૂલચૂક માફ કરજો કે વધારે કંઈક આડું અવડું બોલાઈ ગયું તો માફ કરજો મિત્રો. તો હવે કાનાને જમાડી લો અને બતાવો એને કે ભાઈ તમારી માટે આ બધું લઈને આવ્યા છે, અને પછી ઉપવાસ છોડે. તો ચાલો મિત્રો, વિડીયોને કરું છું અહીંયા એન્ડ. ચેનલ પર નવા હોય તો અમને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરજો. મારા દીકરાનો જન્મદિવસ છે તો હેપી બર્થડે જરૂર બોલજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય.